બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગજાનંદ ગણપતિ મહારાજની જય, સતગુરુ દેવની જય. આ ધૂન બધા હલકામાં લે છે, પણ આ 10 અવતારની ધૂન જો કોક મરણ પાછળ બોલવામાં આવે તેને મોક્ષ મળે છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. વાલા પેલો તે મત્સ્ય અવતાર શ્યામ ધર્યો શા માટે, મારે મારવો શંકાસુર અર્જુન એ માટે. વાલા શંખા તે સુરને મારો શા માટે, લય જાતો તો બ્રહ્માના વેદ અર્જુન એ માટે. વાલા બીજો કશ્યપ અવતાર શ્યામ ધર્યો શા માટે, મારે વલો સાત સમદર અર્જુન એ માટે. વાલા સાત સમદર વલો વવારે શ્યામ શા માટે, મારે કાઢવા સૌદર તન અર્જુન એ માટે. વાલા ત્રીજો વાર અવતાર શ્યામ ધર્યો શા માટે, મારે ગગન ચડાવવાની અર્જુન એ માટે. મારા ગગન ચડાવવાની રે શ્યામ શા માટે, પૃથ્વી જાતે તે રસાતા અર્જુન એ માટે. વાલા ચોથો નરસિંહ અવતાર શ્યામ ધર્યો શા માટે, મારે મારવો હિરણાકા અર્જુન એ માટે. વાલા હરણા તે કંસને મારવો રે શ્યામ શા માટે, મારે ઉગારવો ભક્ત પ્રહલાદ અર્જુન એ માટે. વાલા પાંચમો વામન અવતાર શ્યામ ધર્યો શા માટે, મારે મારવો મારે બલી ને સોંપવું પાતાળ અર્જુન એ માટે. વાલા બલીને સોંપવું પાતાળ રે શ્યામ શા માટે, લય જાતો તો ઇન્દ્રનો રાજ અર્જુન એ માટે. વાલા છઠ્ઠો પરશુરામ અવતાર શ્યામ ધર્યો શા માટે, મારે મારવો શંખાસુર અર્જુન એ માટે. વાલે શંખા તે સુરને મારવો રે શ્યામ શા માટે, લય જાતો તો કામધેનુ ગા અર્જુન એ માટે. વાલા સાતમો તે રામ અવતાર શ્યામ ધરો શા માટે? મારે માર હો રાવણ રાય અર્જુન એ માટે. વાલા રાવણ રાયને મારવો રે શ્યામ શા માટે? લય જાતો તો સીતા નાર અર્જુન એ માટે. વાલા આઠમો તે કૃષ્ણ અવતાર શ્યામ ધરો શા માટે? મારે મારવો મામો કંસ અર્જુન એમાં હે વાલા મામા તે કંસને મારી રે શ્યામ શ્યામ. મારે છોડાવવા માને બાપ અર્જુન એમાં. એ વાલો નવમો તે બુદ્ધ અવતાર શ્યામ ધરો શા માટે? મારે બેસવું આસન વાળી ને અર્જુન એ માટે. વાલા બેસવું આસન વાળી એને રે શ્યામ શા માટે? મારે ઉતારવો ભૂમિનો ભાર અર્જુન એ માટે. વાલા દસમો કલંકી અવતાર શ્યામ ધરો શ્યામ. એ મારે રાખવી ભક્તોની લાજ અર્જુન એ માટે. વાલા ભક્તોની લાજ રાખવી રે શ્યામ શા માટે? ઈ તો ગાય છે મારા ગુણગાન અર્જુન એમ. એ વાલા પેલો તે મત્સ્ય અવતાર શ્યામ ધરો શા માટે? બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. અમારી ચેનલમાં આવા જ ભજન, ધૂન અને કીર્તન સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો. જય શ્રી કૃષ્ણ.